નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જે મિત્રો, ગુજરાતમાં હવે ગરમી કે વરસાદની તીવ્રતા વધશે, ચોમાસું ક્યારે આવશે, પરેશ ગોસ્વામીની આગાહી. તો જે આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં અત્યારે ઉનાળો અને ચોમાસા જેવો બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે અને વરસાદનું જોર ઘટી રહ્યું છે. રાજ્યમાં મહત્તમ તાપમાન એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી સુધી પહોંચી ગયું છે. આ ઉપરાંત આજે પણ હવામાન વિભાગે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. તો જે આ મિત્રો, ગુજરાતમાં ગરમી વધી રહી છે અને વરસાદ ઘટી રહ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.